મુશીને મને સપોરા નદી ગંધર્ભ્યા મેલડી છો.
આ મોટા મોટા દુઃખ તમારા માટે એક સ્વાભાવિક વાત છે. હે પટેલ, આ મોટા મોટા દુઃખ મટ. આ માણસ 15 લાખ ખર્ચીને આવ્યો, કેટલા? તો 551 નો ઢોલ ના મળ્યો. ઓળખો. અને મેં એની પાસે હું લીધું કે, અને આ માતા એની પાસે કેવી કઈડીને ખાઈ જાય, કોઈના બાપની ના થાય એવી.
સાચું માડી.
તો મેં મનાઈ ના આલી, મેં મનાઈ ના આલી, પૂછ છોડીને માથું ના ફર.
સાચું માડી.
અને મેં કીધું તું કે તારા ઘરે દીવો કર ને બે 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 માં આવું, કાળકાના મેલડી જો ડોશીના રૂપિયા આવું, ભગવો ભેખ પહેરીને જોડી જોડી લઈને આવું તો માનજે કે હું માતા આવી હતી.
માડી. સાચું માડી.
તો હું એમ કહું છું કે માણસને 15-15 લાખ રૂપિયા ખર્ચો થતો હશે. મેં તો આના મૂળો નહીં બંધાયો, બાધાઈ નથી આલી. મેં તને કશું આલ્યું તું લા? મેં તાલી એટલું કીધેલું કે આ દીકરીની માં તને આલું છું, આ દીકરીની પાસેથી માં તને આલું છું.
સાચું માડી.
આમાંથી એકમાંથી બીજા માં પુરવવી ને એટલે લોટાન ચણા, લોટાન ચડાન કોઈ કરીએ કે એક માણસને ભાઈ માતાજીનું દુઃખ હોય તો એને ત્યાં જ દુઃખ આલવું છે, પણ મારા જેવી કહી દે ને કે હવે આને મૂક ને આને પકડ, એટલે એને જ પકડાવું મેલડી છું.
સાચું માડી. ના માં.
તો એ તું વિચાર કર કે તમને એવું થયું.
સાચું માડી.
આ તો ખાલી સ્વાભાવિક વાત કરું છું. મારે ઢોલનું નગારું ડાકલા જાતર ને માંડવા મારે કઈ જોઈતું તો વાત કરું છું કે મારી માએ અમારું દુઃખ મટાડ્યું.
ના માં.
ઓહ, આટલા વર્ષો અમે ફર્યા, આટલા ભુવા કર્યા. લોએ કીધું બકરા કાપો તો બકરા કાપ્યા. દીકરીએ કીધું ધૂણીન, માં દુઃખમાં હોય એટલે કે ને, તો દીકરીએ ધૂણીને કીધું કે હું તો અખા ઝોપડી છું ને ચૂડેલ છું, લાય મને બકરો ને કુકડો ને મરઘો હાલ.
સાચું માડી.
તો આ બધા આપતા હતા. પણ મેં તને કીધું કે જા, તારી બેનમાંથી માતા કાઢીને તને આલીને તું પૂજી ખાજે, દીવો કરજે.
સાચું.
પેલા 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 આમાં બીજા બીજા ઘરો છે, માને કે ના માને તું પકડીને બે રીતે તારો સમય ને તારો દસકો લાવશે, હું મેલડી છું.
સાચું માડી. માં.
જો માં ક્યારે મળે કે કાકા કુટુંબ ભાઈ ભાભી બધા બધા છોડો ને ત્યારે માં મળે. ક્યારે મળે?
સાચું માડી. સાચું.
અને બહુ દુઃખ પડે ને ત્યારે જનેતા આવતી હોય. એ તો હું મળી તો મળી તો મળી તો તમને એવું ભાવ થયો કે ના, આપણી માના માટે 52 ગજની ધજા લઈને જેને વાગતા ઢોલે જઈએ, આપણી માએ આપણને તાર્યા છે.
સાચું માડી.
ખાલી વાત કરું છું, મારે કઈ જોઈ તો ખાલી સ્વાભાવિક એક વાત કરું છું.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.